હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? આજે મસ્ત મસ્ત આઈટમ ઘરે જમવામાં બનાવી છે. તો ચાલો હું તમને બતાવું કે આ મસ્ત મસ્ત દહીંવડા છે, આ દહીંની ચટણી છે, આ લીલી ચટણી છે, આ ગળી ચટણી છે, જોવો. અને આજે આપણે ઘરે મસ્ત મસ્ત બહારના દહીંવડા હોય ને એવા જ દહીંવડા બધાને પીરસી અને જમાડવાના છે અને આપણે પણ જમવાનું છે. કારણ કે બહાર તો બધા દહીંવડા ખાતા હોય, પણ ઘરે જો આવી બધી કાંઈ કરી, આવું સરસ મજાનું ગળ્યું દહીં બનાવી, આ તીખી ચટણી બનાવી, ગળી ચટણી બનાવીને આ મસ્ત મસ્ત વડા બનાવવા, તો એ છે ને આ વડા બનાવવાની બધું બહુ અઘરું છે. પણ ખરેખર છે ને ઘરે બનાવ્યું હોય ને એનો આનંદ જ કંઈક અલગ હોય. એટલે આજે મને એમ થયું કે ચાલો વેકેશન પડવાનું છે તો પછી તો ત્યાં તો સમૂહમાં અડધાને અમુક વસ્તુ ભાવતી હોય, અમુક ન ભાવતી હોય, તો આપણે આજે અહીંયા દહીંવડા બનાવી નાખીએ, પછી વેકેશન ખુલશે ત્યારની વાત ત્યારે. તો આજે બહુ મજા આવશે જમવાની. મને તો અત્યારથી મોઢામાં પાણી આવી જાય કે હા, આવા દહીંવડા મેં કેટલો ટાઈમ થયા ઘરે બનાવ્યા જ નહોતા, તો ક્યાંક હું ભૂલી નથી ગઈ ને એટલે જ મેં ચાઈને બનાવ્યા કે કદાચ હું વળી ભૂલી ગઈ છું તો મારાથી સરસ પાછા નહીં બને તો. એટલે મને એમ થયું કે ચાલ ને હવે વેકેશન પડે છે ને એની પહેલાં પહેલાં છે ને ઘરે દહીંવડા બનાવી નાખીએ તો નહીં થાય તો પછી પાછું કોક પાસે શીખશું એમ. પણ ના, બહુ સરસ બની ગયા છે. આ મેં ફ્રીજમાં મૂક્યા હતા અને આ દહીં પણ ઠંડુ ઠંડુ ફ્રીજમાં છે. એમાં સરસ મજાનું શેકેલું જીરું, શેકેલા તલ અને ખાંડ ને સેજ નિમક ને એવું બધું નાખ્યું. આ તીખી મરચાંની ચટણી કરી છે, એટલે જેને જે ફ્લેવરમાં ખાવા હોય એ ખા લેશે. તમને પણ મોઢામાં પાણી આવી ગયા છે, તો ચાલો તમે પણ અમારા ઘરે દહીંવડા જમવા. તો ચાલો આપણા દહીંવડા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. ભગવાન માટે થાળ જોવો, આ ભગવાન માટે થાળ કર્યો છે, છાશ અને દહીંવડા. ચાલો તો તમે જમવા. હવે મારાથી તો રહેવાતું જ નથી, એમ થાય કે જલ્દી થાળ થઈ જાય ને જમી લઉં.